નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડ વતી એક નવા વિડીયોની અંદર આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે છીએ ખારચિયા ગામે, તાલુકો છે ઉપલેટા અને જિલ્લો છે રાજકોટ. આપણા એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર લાલભાઈ જોડાયેલા છે અને લાલભાઈનું આ કોટનનું ફિલ્ડ છે કે જેની અંદર આપણે નેવિટાસ 18, એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડનું જે નેવિટાસ 18 આવે છે એમનો એમને ઉપયોગ કરાવેલો છે. તો પહેલાં તો લાલભાઈ, નેવિટાસ 18નું રિઝલ્ટ તમને કેવું લાગ્યું અને શા માટે નેવિટાસ તમે મારેલું હતું?
અમે સાહેબને કહું ને, પીળો પડી ગયો હતો હાવ કપાસ.
બરાબર છે.
એ લાલ પડી ગયો હતો.
બરાબર છે.
પછી આ મેં લીધું છે ખારચિયા શક્તિ એગ્રોમાંથી.
બરાબર છે.
એને 15થી 15 જો 14-15 દિવસ થયા છે.
બરાબર છે.
આ છાંટ્યા પછી હાવ કપાસની રોનક ફરી ગઈ છે. મને તો એમ હતું કે કપાસ લગભગ ઉપાડી નાખવો જોઈએ.
બરાબર છે.
આમાં તો કઈ થાય એવું જ લાગતું નતું, પણ આનો છંટકાવ કર્યા પછી રિઝલ્ટ તમે કહો ને તો 110%. બહુ આનું કામ સારું છે.
બરાબર છે.
મારો કપાસ તમે જોવો ને તો પીળા પાન થઈ ગયા હતા અને હાવ આમ કુકડાઈ ગયા હતા અને કોઈક જગ્યાએ તો માંડો તો લાલ થવા ને એવી રીતે આમ આખા ખેતરમાં એવું થઈ ગયું હતું, પણ આ છાંટ્યા પછી રિઝલ્ટ આનું બહુ સારું છે.
તો લાલભાઈ, તો આપણે એક થોડુંક કપાસના વિશે થોડુંક દેખાડો કે કેવું રિઝલ્ટ પાનમાં.
કપાસમાં ફાલ પાનમાં આમ કુયણા કોઈ વસ્તુમાં કઈ વસ્તુ ન ઘટે. અને નીચેના ભાગમાં તમે જુઓ, કેરિયું બેરિયું નામ તમે આમ મોબાઈલ હરખો મારો એટલે તમને દેખાશે. આમ આમ જો કુયણ, આમ કુયણપ જો છોડવાની.